કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે.
અલે અલે આવું હું મારા કાકો યાર નેકળવા નહીં દેતા યાર. આપણે જવાનું જ છે, તું ચિંતા કરીને હું આવું મારા કાકા ગમે તે કોક કઈ ને. તને ખબર તો હોય અડધી રાત થાય એટલે નહીં નીકળવા દેતા. હારું એમ મેલ હું આવું. હા હારું કોક કઈ જવું તો પડશે જ બાર. ભાઈબંધ વાટ જોઈ રહ્યો, જવા દે તને કોક બોલું કરું. એ કાકા કાકા મોટો આવડો મોટો ઉંદેડો મોય.
ના હોય હું વાત કરી ના હોય લે.
આ તમે જોવો મોય, જોવો પેલા. પણ તમે જોવો તો કાં મોય મોય પેલા મોય અંદર એટલે મોય અંદર.
તો અલે આવું કરી લે.
અરે કાકા હું ગમે ને આવું.
એ ફોન તોડી ના તારા ખોલવા કરો ને, ખબર નહીં પડતી. અરે આરે તો જતો રહ્યો લે. અમે મને કોણ ખોલશે એમાં? તું આ એમ રાતે આ એમ તારી વાત છે, આ એમ તને વાત બતાવું. લે હારી કેટલા ફિઝિકલ કેટલું બીવાય છે કાકાથી. અમે આવડા મોટા થયા બીવા ના હોય એમ.
આયો નેટ છે જવાનું.
હું યાર કેટલી વાર કરી પેલા ચમનભા હુઈ જ અમર, ખબર નહીં તને?
તને ખબર નહીં મારા કાકો છે
મને તો બધી ખબર છે.
આબા દેતા નહીં યાર, મને ઘેરથી નીકળવા દેતા નહીં.
આવતા નહીં તમે તમારા કાકાથી બીવો ભૂતની વાતો વાપરવા આવે છે બહાર.
એ તો મારા કાકાથી એકલો જ બીવો, બીજા કોઈ નથી બીવાતો.
અમારો કોમ નહીં યાર. હુઈ શાંતિથી કાકાથી બીવો ને ભૂતથી હું ના બીવો. આઈ ગયા છે કઈ ના ઘેરથી આવો છો, કઈ ના આવો છો.
કાકાથી જ બીવો ખાલી,
અમે આયા છીએ દસ વાગે.
પણ નહીં નીકળવા દેતા એ રે. એ તો પેલા કેવું પ્લાન કર્યું મેં ખબર હે? એવું કીધું ઘરમાં ઉંદેડો હોય એમ કરીને મોય માળો પૂરીને આતો રહ્યો વાકી એવા ઘરમાં.
એ હોય ઘેર જઈને તમારે માર જ પડવાની તાન.
તો શું કરું હવે
જલ્દી જવું પડશે, પેલા ચમનભા હુઈ જઈ ન કર. તને ખબર હે વાત તો કરી, મને તો મજા આવે છે.
ખબર હે?
પેલી ભૂતની વાત કરી હતી ને તે એ મજા આવી, મજા આવી હતી.
તમે હોભળવા જ જવા તને દર વખત નહીં.
વાહ તો વાત જવાનું તાન. જલ્દી હેડ ને હુઈ જાવ હેડ જલ્દી હેડ.
તો એટલે
લે ઓમ છે તો અમાર ઓમ છે, અમાર જવું છે ઓમ.
તો કોણ રખડવા નીકળ્યા છો?
અમારે કોમ ના હોય,
અડધી રાતે હું કોમ ચડ્યું છે તમને?
ઓમ હોય અડધી રાતે હોય, ચમ ના હોય?
કોમ હોય,
અમે માણસ નહીં.
અમે માણસ નહીં.
ઓને જો કોઈ ઓના બાએ અડધી રાતે છૂટા મેલી દીધા છે.
એ તો બધું મેલ દોય, તમે ના મેલો.
ચોકા હેડ્યા છો એ તો કે
ચમનભાઈ જી છી વાતો વાપરવા
શું લેવા? એ ચમન બા તમે જેવડા છે તમે ઈવન જોડે વાતો કરવા હેડ્યા છો?
આવો તો ખબર પડે.
તાણી આવતા બોગા હીને એકલા એકલા આમ ફરે જોઈએ આખા ગામમાં દારૂ પીને પોટલી પીને.
આ તો એક લુંડા છી.
હા
તાન
એ એ વધામ બોલે નહીં.
આબુ થઈ તમે જ સમજી તો અરે આવી આખું મૂડ બગાડતી. તમે ઘેર જતા સોના મને અમાર કોમ છે, ભૂતની વાતો અભરવાની છે અમાર.
હા. અને અરે આપણને શું શીખવાડતા છે? ઈવન છોકરું અડધી રાતથી સુધી બેહર્યું હોય છે પેલા બસ સ્ટેન્ડ.
આ તો બીવાયસી ડબ્બા
હા, મને ખબર.
કોણ ભૂ એ એ એ કોણ
બીવાયસી
જબ્બર.
બીવાય? કોણ બીવાય?
એ તો છી એક
પોણી વાળો એકલા નહીં જતા.
ખબર છે, ડોશી રંગાટ લઈ જશે.
ઓવા
આ તો આપણે બીવાતા તાન
ઓવા, અમે નહીં બીવાતા તમારા પઠેમ.
વાહ,
જો બીવાયા તમે અમારા અંગાત ના ચાલો, ખોટું અમારથી વધારે બોલાય તો જો ઘેર.
અમે તમારા કાકા ઈવાન પૂછી તો છે, ઈવાના હંગાત ફરેલા જ છીએ. કોણ બીવાતું એવું ખબર છે.
હા ખબર
અમને ખબર.
ના જોયા હોય તો
મારા કાકો તો વાઘ છી, વાઘ છી.
જોયા છે, મોટા ભાઈ છે.
તમે
તો અમે ડોહી લઈને પાણી વાળા જો અમારા કાકો ના જ ડોહી લઈને પાણી વાળા.
હેડ ન હેડ ન કમા હાલે હેડ હેડ. હા સુધી ના જોયો હોય તો નાના મોટે બોલ બોલ કરતા શીખે છે.
હવે ઘેરે હુઈ જો.
તમે જોવાની યાર
તું હેડ.
લે ચોકી યાર ભાઈ
આ બોલતા બોલતા શીખે છે બા.
બીકન બીકન
હા બોલો બોલો બોલો. લગનમાં? ના, લગનમાં મો નહીં આવો. અમારા ઘેરથી છોકરો ને બધો આવશે, પણ લગનમાં મો નહીં આવું ને જમવા આવ્યો ખાલી. હા, શાંતિ જમીન. અને ખબર પેલા કે તમે ચેટલું હાથ ગણું કર્યું હતું? અગિયાર રૂપિયા. એટલે અગિયાર રૂપિયા હું કરી દઉં. ખાલી જમવા આવ્યો, લગનમાં મુની આવી કરો.
જલ્દી
કંકુતરી આલીને કોઈ લગનમાં આવજે, લગનમાં આવજે. હું લગનમાં આવે વોટ્સઅપ કરી લ્યો. આ અમે તો પ્લે કરવા માંડ્યા છીએ. કોણ જાય કન તો.
ફોનમાં વાત કરી દે પેલા.
હા, તે તો વધો નહીં. હાલો. હા હા, ચમ આવ્યા ભાઈ?
વાતો વાપરવા ભૂતની.
આની વાત
ભૂતોની
પોતાની વાત પેલા નેતો બે
ભાઈ બેવા દે ગયા
ના નેતો બે તો
પૂરી વાત.
ના, હું તો ઊંઘું તા ઊંઘું નેતો કોઈ તો તા
ના ના બેસી બે. ના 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 કે કે અમે વાપરવા આયા યાર. કેટલું તો પ્લે કરીને આયા તા.
એટલે કેવી વાતો ભરી
ભૂતની ચેવી વળી
બીવાઈ જો
ના બી વહીએ.
બીવાય નાથો બાને અમે નહીં.
એવું છે.
તાન
હમણાં કોઈ ઉભાઈ નહીં રહો.
અમે
અમે ના બી હોઈએ.
અને ભૂત તો મારો પાડોશી ને તો ઓય આવશે.
એ ભાઈ પાડોશી
એટલે પાડોશી છે, ઓય આવશે હમણાં. એટલે યા ઘેર જઈને ગોદો ઉઠીને હુઈ જો. આ શિયાળો છે, હુઈ જો જઈને.
અમારા કાકા વાત શું એ વાત શું અમે બધા વાત છીએ.
અમે વાગી
વાઘ છો તઈ.
તાણ
ઓહો,
આ બીવાઈએ અમારા કાકા કરી છે બીવાય, અમે બીવાઈએ ના બીવાઈએ.
એ તો અમે મોટા થયા.
હું એ મોટો થયો.
હું મોટા થયા તમે
તાન
દાઢી આઈ.
આજકાલના છો.
તાન તમે અગો કરાવે હું પૈણી ના જાઉં.
દાઢી તો બકરો નહીં આવે છે, બકરો નહીં આવતી.
તમે હગું નહીં કરાવતા.
ઉંદરો અને મૂછો હોય છે એવું કોઈ પ્લે છે?
તાણ એ દાઢીનું મૂછો ના વિચારવાનું હોય.
નહીં પકવા દો, નહીં પકવા, પણ વાત ચાલુ કરો ને યાર, નહીં પકવા દે મને ખબર.
અમે એટલા જ વાતો વાપરવા આયા એ અમને ખબર હે.
એટલે હું વાતો ચી વાપરવી કયો? સૂર્યની વાપરવી છે કે ભૂતની વાપરવી છે? ચી વાપરવી છે કયો ખાલી મને બોલો ને, શું વાપરવું છે? કની ભૂતની
વાતો ભૂતની.
ભૂતની તાણ
હા.
ભૂતની.
કેસલ ઘેરથી આ હું કે છેલ્લે એન્ડ ઉપર છે, બોર્ડર ઉપર આ ગોમની વાતો વાપરવા.
તાણ તાણ તમે કેટલા બધા રહેવા આયા હો
અને એક બીજું કહી દઉં, હું એકલા નેબાનું બાજુમાં જ ભૂત રહે છે, ખબર છે? અમે બે હજાર પાંચમાં અંગાથી જઈએ.
એવું નહીં કીધી યાર, વાતો કરવા કીધી યાર તમે.
અને તમે તો બીવરાવો અમને.
હા, એટલે વાતો પણ બીવરાવ તો નહીં, આ તો બધી ભૂતની વાત એટલે બધી આવી જાય મોય.
પણ હાલ તો હોય નહીં આવે ને.
ના, હાલ તો આવે ખરું, મા પાન તો આવે.
એ હોય
અમે રાતે બે ભેગું તો કે હોય ભૂત એટલે એમાં તો ખતરનાક છે.
હાર હોરી હેડો, આમ બીજી વાત ચાલુ કરી યાર.
ભૂતની તો ભરી
ભૂતની
આ તો અભરો તાન.
હા
જો ગમે તે હું જઉં ને, ગમે તે બહાર જઉં કે ખેતરમાં જઉં, ગમે તે જઉં તો ભૂતમાં ચેન ચેરી રહે.
હા ચમ
પસાર થઈને ચેરી ચેરી આમાં અંગાથી મારો ભાઈ બનશે ખાસ.
ચમ નાસ્તો કરવા એ હોય
તાણ પાંચમાં જઉં કે બાર ગોમ જઉં, ગમે તે જઉં, તમને ના દેખાય.
એટલે તમને બીક નહીં લાગતી આમ?
ના, આમાં તો ભાઈ બનશે મારો તો ખાસ.
હોય શું ખવડાય? પાર્લેજી ખવડાય?
ના, ભૂતના તો ટેન્ટે નહીં ખવડાવ્યું, કુરકલ્યું ખવડાવ્યું તું.
તાણ કેન્ટીન એન્ટિંગ કે કે હોય
કુરકલ્યું શું કહેવાય? કુરકલ્યું કહેવાય, કુરકલ્યું કેવું કહેવાય?
કુરકુરિયું
કુરકુરિયું.
કુરકુરિયું એ રીતે તાર મૂકો તાર કુરકલ્યું કહેવાય ને તાર.
કુરકુરિયું ના પડાય યાર, જીવ આવે એમાં તો
તાન
એ નહીં યાર, પેલા ગલ્લા નહીં મળતું એ રહ્યું
પાપ લાગે. કુરકુરિયું
કુરકુરિયું કુરકુરિયું.
ખવડાવું તાન.
ચટપટો મસાલા વાળું તો.
હા, એ મસાલા યાર મેકતી ચેરી ચેરી આવે છે.
હા, આપણા હાથે કુરકુરિયું કાન બને તો ભૂત કોઈ કાન બને
હા, એટલે ખાતા નહીં. અને ગમે તે જાઉં ને મારા અંગાથી આવે.
એવું
પછી જો મને ગમે તે રસ્તામાં કોઈ આગુ પાછું હોય ને તરત મને કહી દે કે આવું છે, આગળ નહીં જવાનું.
એ હોય.
તો હું કરું? જઉં ના, પાછો વળી જો. એટલે
તમારા ઘેર ડોશી હોય તમારે તો ભૂતને બેને મેચી આવે યાર, તમારે ના મેર આવે પછી તો ડોશી
ડોશી સર
આ તો બકાવું લાગે.
ચમ બે ના આવે?
તાર
મારા ડોશીના દોત જોયા તે દંતાઈ જોયા દોત છે આવડા ને આવડા.
તે
અને કેટલા ખબર હે?
બીજું ભૂત.
ચાર જ, ચાર જ દોત, બે બે સાઈડ અને બે ઓમ, ચાર દોત.
એ હોય તો કરતી છે તો તમારા ખેતરમાં તમારા ડોશીને દોસ્તી જ કરતી મારતો હશે.
અમારે તો તારું કા ટ્રેક્ટર લાવવું પડે તાર, અમે ટ્રેક્ટર લાવતા જ નહીં.
એ હોય રોટાવેટર વાગી જાય
હા તો સુખ સુખ
હવ રોટાવેટર બોટાવેટર બધું વાગી જાય
બધું.
સુખ.
કમ્પ્લીટ, કશું કરવાનું નહીં.
ટ્રેક્ટર બોલાવું જ ના પડે.
એ હોય
ટ્રેક્ટર કે બેક્ટર બોલાવાનું જ નહીં. દસ વીઘા જમીન વાવું ને ભૂત ને ડોસી બે કરી જાય, મોટી દોતા તો આંક આંક કઈને દોત કાઢે છે.
હા
તો કેટલું સુખ,
એટલે આપડે તો જો
તાન
કેટલું સુખ.
ખેતરમાં જઈએ અને ખેતરમાં જઈએ ને તો શેઠે બેસી જ રહેવાનું.
પૈસા કેટલા બચે? હા
એ હોય કલટી વાગી જાય તે બે જ રહેવાનું.
ડોશીના આવડા મોટા દોત છે અને પેલો ભૂત ટેકો કરી જાય.
એ હોય.
ભૂતના આવડા ને આવડા દોત છે.
પણ રાતે લડતો નહીં ભૂત બે,
બે કલટી.
હા,
ભૂત બે લડતો નહીં.
ભૂત ન રહ્યો ને એ પેલા સાપડામાં પૂત દઉં અને ડોશી ઘરમાં પૂત આવી અને હું હોય શાંતિ દા આ લેબડા નેચે ઊંઘું શાંતિ.
એવું
જો ચાલા ચાલા.
બે ભેગો કરો ને તો મનો પછી મહી નાખ.
ભેગો કાલ તો કલટી મારવાનું કેતા હતા ભેગું.
બે ભેગો કી કલ્ટીમાં
એટલે ભેગું એટલે દારે ચાલે અને એ ભૂતને જેવું હોય અંધારામાં તકલીફ પડે.
હા, તમારી ડોશી ભૂત ને?
મારા ડોશી તો ભૂત નહીં, ભૂત તે જેલી છે.
એ હોય, તમને બીક નહીં લાગતી?
તાણ મન તો આમ શું કરે લાય છે એનામાં.
બિયાણા બિયાણા ખરેખર.
આપડે તો જો ડોશી આમ ડોળા દોત કાઢે ને એટલે ઘરમાં ઘરમાં હોય ને અડો મારીને સીધા બહાર.
એ હોય.
ઘરમાં જવાનું જ નહીં પછી યાર ખાવા મળ્યું તો મળ્યું, ના મળ્યું કોઈ નહીં.
જતા ના દંતારી છે. એ બધું જવા દ્યો. એટલે પિક્ચરમાં ભૂત આવે છે ને એ તો કોઈ કહાની કયો, અમને યાર ખબર પડે કોઈ. આ તો ઈવન ઘરની વાત લઈને બેસી ગયા.
એવું
તને ડોશીની
ડોશીન ભૂત, ડોશીન ભૂત, બીજું કોઈ કયો કે પિક્ચર નું તાણ તાણ હું તાણ
એવું વાપરવું, એવું વાપરવું તમારે, એવું વાપરવું ને? આ તો વાપરો તાન. પછી મારી પોતાની કહાની કહું.
હોય
કહાની એટલે ખતરનાક,
પોતાનું લઈને આયા પાહું.
પણ કહાની એટલે જેવી તેવી નહીં.
બોલો.
ભૂત તો માં અંગાથી હતો બરોબર. પછી હું અમારી વહેલા ચાર વાગે ખેતરમાં જઉં, ખેતરમાં જતો હતો અને આપણે તરફ જોઈ એકન એક ભયંકર ચુડેલ.
હા, એ હોય. હોવા.
ભયંકર ચુડેલ એટલે જો તમારા પાન આવી જાય ને તમે એને મરી જાઓ, કારણ કે એવો વાત આમ ધોળો કપડો અને આમ દેખાય ને, અને ડોળા તો યા આવડા ને આવડા ડોળા કાઢો, આમ કરીને ડોળા કાઢે એટલે આવડા ને આવડા.
એ હોય.
અને મને ભેગી થઈ ભેગી થઈ એટલે મને તો ડાયરેક્ટ વાથી જ પકડ્યો.
એ હોય.
વાથી પકડ્યો ને મને હું ના બીવાનો, કારણ કે મારો પાસે સાયો હતો. પણ બીકે લાગી જ થોડી, પણ કેવી મૂકો આપણે તો ચિંતા નહીં, એ ચુડેલ છે તો અમુક મારો ભૂત અંગાય જ છે. અને ભાઈ હું તો ખેતરમાં જ્યો, ચેરી ને ચેરી આવી પાછો ખેતરમાં જોયો ને, અને ખેતરમાં જઈને મૂકો આમ પોણી વાર અડધો કલાક બાકી હતું અને હું તો બેઠો હતો. અને ભાઈ ચુડેલને આવી અને કમ્પ્લીટ આમ એવો દેખવાનો કમ્પ્લીટ ચુડેલ મારા બાજુમાં આવીને બેઠી, બાજુમાં બેઠી. આ વાત ભૂત તો મને ખબર છે, એટલે ચુડેલ જાય ને એ ભૂતને તો જોવે જ, કારણ કે એ તો પરસાવી કહેવાય, એટલે જોવું તો ખરો બરોબર. અને બે લડે બે લડે હવે લડ્યો ને તે મને પટાઈ દીધો હતો.
એ હોય.
વાહ, સપનું હતું
આવું હતા હાલ હું છે. હા
પણ હકીકતમાં આવું થાય.
આ તો પેલો બીવાઈ ગયો તો યાર.
હું એ બીવાણો હતું.
હું પોતે જ બીવાઈ જતો ને ત્રણ દાડા ઘરમાં બહાર નતો નીકળ્યો. હું
અરે બાકીમાં અંગાત ભૂત
લડે લડે ને હું મરી ગયો.
મરી ગયો એટલે આવકે પડી ગયો તો મને તો મને તો બારીએ ફૂટ્યો તો મને તો ખબર એ નહીં.
જાતે ને જાતે મરી ગયા યાર તો. હોય
સપના
અને ઉઠ્યો ને એટલે આ મોટા મોટો પડ્યો તો શાંતિથી.
હું તો સાચું માની ગયો.
તાણી
આ તો બધી યા ભૂતોની વાતો હોય ને બધી અમુક સાચી હોય ને અમુક ખોટી હોય. અમે તે શાંતિથી ઘેર જો કે તમારા કાકોને માસી ઘેર ના કે શાંતિ થાય ઘેર જો. અમે
બીજું ક્યાં
બીજી આમ શું કહું કે
તો અમને ખબર, અમે વાપરવા આવ્યા છે.
બે વાતો જ કીધી,
ઘરની ઘરની કીધી, બહારનું કોઈ આવી ના
તાણી એ ભાઈ અડધી સપનાની
સપનું એવું આવે પછી એવું જ કહું તાન, પણ હકીકત થાય એવું
ના થાય એવું જોઈએ.
ના થાય.
હું ના થાય તો એક કામ કરો તાન, તને નહીં માનતા આ વાત? હા, આપણે આપણું ગામનું તળાવ તો જોઈએ ને, ઓબલી જોઈ બે ઓબલ લેવ.
હવે
હા, એથી બે દાઢીઓ પાડી આવજો.
હારો કાલે હવાઈ લેતા આવજો.
કાલ હવાય નહીં, અત્યારે હવાય તો હું એ જાઉં, બધા જ હવાય તો.
હા વારે અત્યારે ટાઈમ નહીં અમારે જોઈએ.
અત્યારે તો ઠંડી વાત.
આવડું છોકરું મોકલે ને આવડું છોકરું તો એ જાય હવારે તો.
અમે જશું, અમે વાત છીએ.
અને અત્યારે જો ને તો એક હજાર રૂપિયા તમે ઇનામ આલું મારે જોડો.
તમે જો, તમે બે હજાર આલી
હું તો જાઉં હાલ જ.
પૂછ અંગાથી
હા, હું જ નહીં બીવાતો. બોલો જહો,
અરે ગપ્પો મારી એકલા એકલા ઘેર ડોસી તેવા બીવાઈ જબ્બર.
ગપ્પો મારે પણ બીક લાગે.
આ તો આપણા અમુક કોઈ હું જઉં પણ આ અરે આમાં પેલા જઈને તો બીવાઈને હંતાઈ જોઈ ઘેર.
હાલે હા નહીં જવો માથો.
બોલો
અમારા કાકા ના પાડે રાતે ચોઈ નહીં જવાનું.
હવે ઘેર જઈને હુઈ જતા શાંતિ જો.
બીવાઈ જા, અરે બીવાઈ ગયા, બીવાઈ ગયા.
અમે નહીં પીવાના,
એટલે એટલે કેતા નહીં, ખબર હે કે આટલા એકલું ઊંઘવાના હમણાં.
હવે લેબરા ને તો હમણાં આવશે, ચોટલો પકડજે, એ છે ખાટલો નાખી દે, ઊંઘવાય નહીં દે, આખી રાત હેરાન કરશે, રાતે રાત પડાવશે.
ઓહો ધોતી લઈ જા.
હું કરશી તો કાન જીવ હું હું કરી વિચાર ડોસીએ નહીં, આ ભૂતે નહીં, આ એક નવ પાછળ પૂરી આ ડોસીને ઘરમાં પૂરી કોણ આજે બચા કોઈ નહીં આવે.
વાહ
આ બીવાય છે, આ બીવાય ડબલ બીવાય.
હું તો બીવાતો જ નહીં. અને હું તો જો બીક લાગે ને બે દરવાજા ખોલી દેવાના એટલે કોઈક આવે ને તો આવી જાય.
ઉંમરમાં થોડા મોટા છો નકર હાલ કોક કહી દે.
જો શાંતિ ગયા હતા.
જીએ જ અમે દડો, તમે આમ બીવસ એટલે અડે ને આપડે
અમે નહીં બે હતા અને તે ના બે હતા જોકી દે ઓબલી પત્તા તો જાઓ.
હવારે તો લાવશું અડો
હવારે હવારે
હા એટલે અત્યારે તો જાઓ.
તો જો હવારે દારૂ લેતા આવશું આપણે.
હા જો ભાઈ, તમારું કોઈ નહીં થાય.
કાતરા ઉધી
જો જો રે, મને ઊંઘવા જો.
યા કઈ બીવાતા તો અમે આટલો ઊંઘે.
ના ના, હું નહીં બે હતા. જો તે જો
બીક લાગે તો ટોયકો પડજો.
તો કઈ જરૂર જ નહીં, હું તો ઊંઘે શાંતિ જો જઈ જો તઈ.
આપણને બીક લાગે એ તો હોઈ ગયા ગયા છે ને કશી. હું વિચારું છું ઘર નહીં આવે,
આગળ તો અંધારું હો ભાવ,
ઘર આવે એવું લાગતું નહીં. એ તો મેલવા આબુ પડશે ઘેર,
હું તો બત્તી નહીં લાવ. તારા મના બંધ,
મારે આબુ પડશે હવે.
પણ મારું ઘર એકલું છે, વચ્ચે રસ્તો ચેવો છે.
જોઈએ હેડ ને હેડ ઘેરે ઘર આવતું નહીં.
હા ચમનભાઈ જેટલે રહ્યા
આપણા ગોમનો તો તો બીક લાગે એવું લાગે યાર.
શીખર આ બાજુમાં આકડિયા કેવા મોટા મોટા.
અલે યાર કોક લાગે ચમનભાઈ ભૂત તો નહીં આવ્યું?
ઠીક હે, એવું જ લાગે.
બકા અમને શોધ દેજો, અમે તો ગરીબ છીએ, અમે નેનો બહાર છીએ, અમે તો કદી બહાર નહીં આવતા, ક્યારે આ ઘેરથી આવ્યા છીએ.
તમે કોઈ નહીં કર્યું.
હો હાથ જોડશું, બે હાથ ને ત્રીજું માથું, બસ બસ આમ જેટલું હોય હલાવે.
હે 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 જલ્દી હે.
દો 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 નેટ નેટ ઘર આવી છે, નેટ નેટ.
તારો એ વાતો કરતા હતા,
આ તો નહીં, મને તો મનમાં હજી ફરે જાય છે પેલું આ કર્યો.
આમ કેવો હલતો હતો.
મારે તો ઘર આવી ગયું તમારું.
હજી મારે જવાનું ઘેર.
હું જાઉં ઘેર તા
હમ મેલવાય કે
ચા, મને તો બીક લાગે પછી મને કોણ મેલવા આવે?
તું તો આટો રહેજે.
તો એ નહીં જવું હોય જા ના, એટલે હું જ મર મારે હું
એ આઈ શું મેલવા?
ચાકુ આમ જતું હોય ન કોઈ નેટમાં ઘેર
ના કાકો મારશે હવારે પૂરી ના આવ્યો છું.
ડબલ એ તો બી બધી બીક ઉતરી જાય એક વખત જજો ઘેર.
હું બી કૂતરી છે.
તું જાણી હતા મને મને બીક લાગે, હું જાઉં ઘેર હો.
હા એ મેલીને જતો રહ્યો.
અરે
મારે તો આવું ઘેરે કાકો મારશે, જવા તો દે.
ચાણા આવશી આઈને તરત ફોડી નાખું, આવતો ને આવતો મને પૂરીને જતો રહેશે. આવો તમે. હમ કેટલી વાર શીખર.
પણ કાકો તો હોઈ ગયા કો? એ હોઈ ગયા લાગે, હોઈ ગયા દાળ.
આય બટી, આય આય બટી, તારી જ વાત જોઈ તો આય બટી.
કાકા, ઉંદેરું જતું ના રહે એટલે વાંકી તું.
તારી ઉંદેરું અંદર જ હતું, કઈ નહીં રહેતા, આટલે જ બેસી હતું.
પણ ઉંદેરું ઉંદેરા પોદરું લેવા જતો હું.
એ ના પહોંચલું પોદરા પૂરીને જતા રહેતા, લેવા નતા રહ્યા.
પોદરું હુઈ ગયા તા એ તો બધા. પોદરું લેવા જતો હું.
રખત બે રખત બે હાલ જ યાદ કરતો તો દોઢસો વાર જીવશે તારે તો દોઢસો વાર મને બકાતો શીખ્યો પા રખડતા શીખ્યો તો કોણ જરા
પણ પોદરું લેવા જતો. ઉંદેરું મોય તું મોય.
ઉંદેરું આટલે બેઠું હતું, તાર વાત જોઈ જોયું તું એ?
એ તો તમે હતા.
હા, તે એને જ ઉંદેરું તારે બકાય. ઉંદેરાનું તો બોવાનું હતું, હવે મને પૂરવું હતું.
પોદરું લેવા જતો
રખડવા જવું હતું. અરે બધું રખડતા કોના જોઈ શીખ્યો?
નતો રખડવાથી પોદરું લેવા જતો.
પોદરું લાર આમ તો જતો ના, ઘરમાં સોનું મોનું ઊંઘવાન કરો મેડમ. આજ પછી રખડવા જોઈએ તો કોણ તોડી ના હતા હો. શાંતિથી ઊંઘવાન કરે હેડ.
આ મારું જીજે ટુ, હા ટુ હા.